ધાનેરા તાલુકાના રાજસ્થાન બોર્ડર ઉપર આવેલ વાછોલ ગામ, જેનો અડધો ભાગ રાજસ્થાનમાં આવેલ છે અને અડધો ભાગ ગુજરાતમાં, તેવું આ ગામ છે. અને આ ગામમાં સરપંચ દ્વારા સુવિધામાં સતત વધારો કરી રહ્યા છે, પરંતુ ગામની શાળામાં છેલ્લા વીસ દિવસથી પાણી ન આવતા બાળકોને હાડમારી ભોગવવી પડી રહી છે. આ વાછોલ પ્રાથમિક શાળામાં ત્રણસો જેટલા બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને પાણી ન હોવાને કારણે બાળકોને પીવાના પાણી માટે ફાંફા મારવા પડી રહ્યા છે અને શાળામાં બે બે પાણીની ટાંકીઓ બનાવવામાં આવેલ છે, તેમ છતાં પાણી જોવા મળતું નથી અને ત્યાં એકમાત્ર નળ છે, જેમાં ધીમે ધીમે પાણી આવતું હોવાથી વિદ્યાર્થીઓ પાણી પીવા માટે કતારમાં જોવા મળી રહ્યા છે. આ શાળામાં બે હજાર સત્તર અઢારમાં એટીવીટીની ગ્રાન્ટમાંથી એક લાખના ખર્ચે જે પાણીની ટાંકી સરપંચ દ્વારા બનાવવામાં આવેલ છે, તે પાણીની ટાંકીમાં આજ દિન સુધી પાણી પણ નાખવામાં આવેલ નથી અને બનાવી ત્યારથી માત્ર શોભાના ગાંઠિયા સમાન પડી છે અને તે સરકારના એક લાખ રૂપિયા પાણીમાં ગયા છે. ત્યારે બીજી તરફ શાળાના આચાર્ય શંકરભાઈએ જણાવેલ કે પહેલાં પાણી આવતું હતું, પરંતુ વીસ દિવસથી હાલ પાણીની સમસ્યા છે અને એક નળ છે જ્યાં ધીમે ધીમે પાણી આવે છે અને તે બાબતે સરપંચને જાણ કરતા સરપંચે નવીન પાઇપલાઇન દ્વારા પાણી આપવા માટે પણ કહ્યું છે. આ ગામમાં પાણીના તળ નીચા હોવાથી જો શાળા પાણીમાં પાણી માટે બોર બનાવવામાં આવે તો ઓછા ખર્ચમાં પાણીનો બોર બને તો કાયમ માટે આ સમસ્યાનો અંત આવે તેમ છે.
હા, મારું નામ કલાસમાં શંકરભાઈ સુરાભાઈ છે. હું વાછોલ પ્રાઇમરીમાં પ્રાઇમરી સ્કૂલમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું અને અમારા સ્કૂલના બાળકો ત્રણસો જેટલી સંખ્યા છે, રજિસ્ટર સંખ્યા, અને પીવાના પાણીની લગભગ દસેક દિવસથી બિલકુલ પાણી બિલકુલ આપતું નથી, એટલે પાણીની બહુ સમસ્યા છે. તો તાત્કાલિક પાણીની નિરાકરણ આવે એ રીતના અમારા પ્રયત્નો છે અને તમે પણ એ રીતે પ્રયત્ન કરજો. બાકી અમે એસએમસીના સભ્યો તથા ગામના આગેવાનો તમામને અમને જાણ કરેલી છે, એટલે એમને એવું કેવું કેવું કે લગભગ થોડા દિવસમાં પાણી થઈ જશે, આવી જશે, કેમ કે પાઇપની કોઈ તકલીફ હશે કે કોઈ લીકેજ હશે તો અમે સોલ્યુશન લાવી આપશું. એટલે જેમ બને તેમ જલ્દી જલ્દી અમે પાણી નિશાળમાં આવે એવા પ્રયત્ન કરીશું, એ વાત ગામ તરફથી અમને મળેલ છે.